નમસ્કાર, મોર્નિંગ રાઉન્ડઅપ સાથે હું છું હેતવી અને હવે પહેલા વાત કરીશું કોરોના રિટર્ન્સની. કોરોનાને લઈને ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે. વડોદરાથી આ સમાચાર આવી રહ્યા છે. વડોદરામાં કોરોનાના નવા વેરિયન્ટનો કેસ નોંધાતા ખળભળાટ મચ્યો છે. સુભાનપુરા વિસ્તારમાં પોઝિટિવ કેસ આવ્યો છે. અગિયાર સપ્ટેમ્બરે મહિલા અમેરિકાથી આવી હતી અને તેઓ બીએફ સેવન વેરિયન્ટ હોવાનું સામે આવ્યું છે. બંને સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં રહેતા એકસઠ વર્ષીય મહિલા અમેરિકાથી વડોદરા આવ્યા હતા અને જેના એક અઠવાડિયા બાદ મહિલાએ ખાનગી લેબમાં ટેસ્ટ કરાવ્યો હતો અને તે પોઝિટિવ આવ્યો છે. જોકે તેઓ અમેરિકાથી આવ્યા હોવાના કારણે ખાનગી લેબ દ્વારા જીનોમ સિક્વન્સિંગ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યું અને જેના બે મહિના બાદ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેને લઈને મહિલાના સંપર્કમાં આવેલા તમામ વ્યક્તિઓના સેમ્પલ લેવાયા હતા.
લેડી એ અમેરિકાથી આવ્યા હતા અને અઢાર તારીખે એમનું કોવિડ પોઝિટિવ થયું હતું. એનું જે સેમ્પલ છે એ સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલતા એ બીએફ પોઈન્ટ સેવન જે છે એ વેરિયન્ટ મળ્યા છે, એમાં સિક્વન્સિંગમાં ખબર પડ્યા છે. એટલે તમામ લોકો અત્યારે જે છે હાલના જે નવા વેરિયન્ટના લીધે આપણે તમામ તકેદારીના પગલાં ભરીએ એ જરૂરી છે.
જેતપુરમાં કોરોનાની રીએન્ટ્રી જોવા મળી છે. કણકિયા પ્લોટમાં રહેતો યુવાન કોવિડ પોઝિટિવ આવ્યો છે. ઓમિક્રોનના બીએફ સેવનની ચકાસણી માટે સેમ્પલ લેવામાં આવ્યા છે. હાલ યુવાનને હોમ ક્વોરન્ટાઇન કરાયો છે. આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. તો આ તરફ ચીનમાં કોરોનાએ ફરી એકવાર હાહાકાર મચાવવાનું શરૂ કર્યું છે. કોરોનાના કેસ વધતા રાજ્ય સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે.
પાડોશી દેશ ચીનમાં કોરોના ફરી એકવાર કંટ્રોલ બહાર થતા ભારત સરકાર એક્શનમાં આવી છે. ચીનમાં વધેલા કોરોના સંક્રમણની અસર ભારતમાં થવાની ભીતિને પગલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના અધ્યક્ષસ્થાને દિલ્હીમાં બેઠક યોજવામાં આવી. ઉપરાંત કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા રાજ્યના આરોગ્ય સચિવોને પત્ર લખી જીનોમ સિક્વન્સિંગ પર નજર રાખવા જણાવ્યું. ગુજરાતમાં પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે કોરોનાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી. શિયાળાની શરૂઆતમાં ફ્લૂના કેસ પણ વધી રહ્યા છે, તેવામાં કોરોનાના કેસ રાજ્યમાં ઉંચકાય નહીં તેની તકેદારી રાખવા પણ નિર્ણય લેવાયો. આ ઉપરાંત સિઝનલ ફ્લૂના કેસોની પણ લક્ષણો જોઈ સારવાર કરવામાં આવી છે. આરોગ્ય સચિવ મનોજ અગ્રવાલે બેઠકમાં કરાયેલી ચર્ચા મુદ્દે નિવેદન આપતા સરકારની કામગીરીની માહિતી આપી. બેઠકમાં આરોગ્ય મંત્રી દ્વારા રાજ્યમાં ટેસ્ટિંગ અને ટ્રેસિંગ પર વધુ ભાર દેવાના નિર્દેશ આપવામાં આવ્યા, તો રોજના સાતથી આઠ હજાર કેસ સામે માત્ર સિંગલ ડિજિટમાં કેસ આવતા હોવાની માહિતી આપી.
વધતા રોગચાળા અને ફ્લૂ વચ્ચે કોરોનાની દહેશત માથું ઉચકતા કેન્દ્રોની સાથે રાજ્ય સરકાર પણ સતર્ક બની છે.
કેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. દેશભરમાં અગિયાર વિદ્યાર્થીઓને સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. બાવીસ વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવ્યા છે. આઈઆઈએમમાં એડમિશન માટે લેવાય છે કેટની પરીક્ષા. સત્યાવીસ નવેમ્બરના રોજ આ પરીક્ષા લેવામાં આવી હતી. બે લાખ વીસ હજાર વિદ્યાર્થીઓએ આ કેટની પરીક્ષા આપી હતી. ગોંડલના રીબડા સ્નેહમિલન કાર્યક્રમ બાદ તણખા જર્યા છે. ગોંડલ અને રીબડા જૂથ સામસામે આવ્યું છે. રીબડા ચોકડી પર મોટી સંખ્યામાં ટોળું એકત્ર થયું. એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. એસપી જયપાલસિંહ પણ ઘટના સ્થળે રવાના થયા હતા. જયરાજસિંહે અનિરુદ્ધસિંહ પર પ્રહાર કર્યા છે. ગોંડલ અને રીબડા જૂથ આમને સામને જોવા મળ્યું છે. રીબડા ચોકડી પર મોટી સંખ્યામાં ટોળા એકત્ર થયેલા જોવા મળ્યા. એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. જયરાજસિંહે અનિરુદ્ધસિંહ પર પ્રહાર કર્યા હતા, જેને લઈને આ ટોળા સામસામે જોવા મળ્યા. રીબડા અને જયરાજસિંહ જૂથ ફરી એકવાર આમને સામને થયેલું જોવા મળ્યું. રીબડા ચોકડી પર મોટી સંખ્યામાં ટોળું એકત્ર થયું અને એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચવાની ફરજ ઊભી થઈ. રાજકોટમાં સ્નેહમિલન કાર્યક્રમમાં વિરોધીઓ પર પ્રહાર થયા. સરદાર પટેલ ગ્રુપ રીબડાના સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પ્રહાર કર્યા. રીબડાનો પટ્ટો પોતાનો હોવાનો દાવો કરી ઘણા દસ્તાવેજ ભૂંસાઈ ગયાની તેમણે વાત કરી. સાથે જ ચૂંટણીમાં રીબડા ગામમાંથી બસો બાર મત મળવા બાબતે આભાર માન્યો અને કહ્યું કે બસો બાર મત મારા માટે વીસ હજાર બરાબર છે. પાપડ અને શેકેલા ભૂંગળા પર અઢાર ટકા જીએસટી લગાવવામાં આવ્યો છે. તાજેતરમાં જ મળેલી અડતાલીસમી જીએસટી કાઉન્સિલમાં પાપડ અને ફ્રામ્સ પર આ અંગે ક્લિયરન્સ આપવામાં આવ્યું છે. તો ઓલ ઇન્ડિયા પાપડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશને વિરોધ કરીને સીએમને પત્ર લખી જીએસટી ન લગાવવાની રજૂઆત કરી છે.
બે હજાર પંદરમાં દરેક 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 વેટ વખતે પણ અને ઝીરો પર્સન્ટમાં લેવામાં આવ્યા હતા અને જ્યારે બે હજાર એકવીસની અંદર પાછી રજૂઆત થઈ ત્યારે પણ એને ઝીરો પર્સન્ટમાં લેવામાં આવ્યા હતા. પણ હાલમાં જે જીએસટી કાઉન્સિલની મિટિંગ મળી એમાં એને અઢાર ટકામાં નક્કી કર્યું છે.
સુરતના અડાજણમાં બાળકી ત્યજી દેવાનો મામલો સામે આવ્યો. બાળકીના માતા પિતા સુરત બહાર ગયા હોવાનું અનુમાન છે. રેલવે સ્ટેશનના સીસીટીવીમાં બાળકીના માતા પિતા કેદ થયા છે. પોલીસે આ સમગ્ર મામલે હાલ તપાસ વધુ તેજ બનાવી છે.
તો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતથી બહાર ગયા હોવાનું માતા પિતાનું સામે આવ્યું છે. આ જે દ્રશ્યો સામે આવ્યા છે, બાળકીને ત્યજીને આ માતા પિતા પરત જઈ રહ્યા છે તેના આ સીસીટીવી સામે આવી રહ્યા છે અને બંનેના હાવભાવ અને હિલચાલ પરથી અંદાજો પણ ન લગાવી શકાય કે આ માતા પિતા એક માસૂમને ત્યજીને આવી રહ્યા છે અને તેઓ બિંદાસ આગળ જઈ રહ્યા છે. આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હાલ તો આ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તેઓની શોધવાની જે શોધખોળ છે તે હાથ ધરી છે, તપાસ વધુ તેજ બનાવી છે. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ગુજરાતને વધુ એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. મહેસાણાની ઐતિહાસિક નગરી વડનગરનો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને જેને વડનગરના હાટકેશ્વર મંદિરે આજે વિશેષ શણગાર કરવામાં આવ્યો. મંદિરમાં દીવડા પ્રગટાવી રોશની કરવામાં આવી. મંદિરમાં સંધ્યા આરતી બાદ મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. તો સુરતના ચોક બજારમાંથી ઐતિહાસિક તોપ મેટ્રો પ્રોજેક્ટના ખોદકામ દરમિયાન મળી આવે છે. આ તોપ ચોક બજાર વિસ્તારમાં કિલ્લો પણ આવેલો છે અને સુરત મેયરે આ સ્થળની મુલાકાત પણ લીધી હતી. તો ઐતિહાસિક તોપ જે મળી આવે છે તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. ચોક બજારમાંથી ઐતિહાસિક તોપ મળી આવે છે. આ દ્રશ્યો જે રીતના સામે આવે છે, મેટ્રો પ્રોજેક્ટના ખોદકામ દરમિયાન આ ઐતિહાસિક તોપ મળી આવી અને જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા હતા. ચોક બજાર વિસ્તારમાં એક કિલ્લો આવેલો છે. રાજકોટમાં પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ સર્જાયું. કાલાવડ રોડ પર પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું અને જેના પગલે હજારો લીટર પાણીનો વેડફાટ થયો. તંત્ર દ્વારા હાલ રિપેરિંગનું કામ હાથ ધરાયું છે. અમદાવાદ શહેરના સરદાર રિંગ રોડ પર નિર્માણ મહમ્મદપુરા બ્રિજ એક વર્ષથી નિર્માણ દરમિયાન તૂટી ગયો હતો અને નિર્માણ કાર્ય દરમિયાન બ્રિજનો વચ્ચેના ભાગે અચાનક જ ધ્વસ્ત થઈ ગયો હતો. આ ઘટનાને એક વર્ષ થઈ ગયું છે, તેમ છતાં હજી સુધી બ્રિજના તૂટેલા ભાગનું નિર્માણ નથી શરૂ થયું. સંપૂર્ણ બ્રિજ તૈયાર છે, પરંતુ તૂટેલા ભાગનું સમારકામ નથી કરવામાં આવ્યું. જાહેર જનતાને પારાવાર જેને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ ઉપર આવેલો આ મહમ્મદપુરાનો બ્રિજ એક વર્ષથી કોલેપ્સ થઈ ગયેલો છે અને હજુ સુધી તેની અંદર જે સમારકામ છે તે પૂર્ણ નથી થયેલું. જે રીતે આ બ્રિજ કોલેપ્સ થયેલો ત્યારબાદ જે છે તે બ્રિજની ક્વોલિટી ઉપર સવાલો ઊભા થયેલા હતા અને એક વર્ષનો લાંબો સમય વીતી ગયેલો છે, એમ છતાં બ્રિજનો આટલો ભાગ જે છે તેનું નિર્માણ હજુ સુધી નથી થયેલું. બ્રિજ સંપૂર્ણ તૈયાર થઈ ગયેલો છે. હવે જોવાનું એ રહેશે કે રાજ્ય સરકાર જે છે તે આ સમગ્ર મામલે ઓડા પાસેથી જે રિપોર્ટ મગાવેલો છે એ કઈ રીતે તે રિપોર્ટ છે તેનો અભ્યાસ કરે છે અને ક્યાં સુધીમાં આ બ્રિજ જે છે તેનું નિર્માણ કરી અને તેનું ઉદ્ઘાટન કરે છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે મયુર માકડિયા, News eighteen Gujarati, Ahmedabad.
કેટલાક શહેરોમાં શ્વાન કરડવાના કિસ્સા વધ્યા છે, પરંતુ સુરતમાં શ્વાનની એક અલગ જ ઘટના સામે આવી છે.
જંગલથી આવીને ગામની ગલીઓમાં સાવજની લટાર તો બહુ જોઈ લીધી. આજે એવા દ્રશ્યો સામે આવ્યા છે જે જોઈને આશ્ચર્યચકિત થવું કે ગંભીર બેદરકારી ગણવી એ સમજવું મુશ્કેલ બન્યું. જરા આ દ્રશ્ય જુઓ. એક શ્વાન બિંદાસ્ત રીતે આંટા મારી રહ્યું છે, જાણે કે રોજબરોજની આ લટાર હોય એમ કોઈ રોકટોક વગર કે ડર વગર ઘૂસી જાય છે. જાણીને ચોંકી જશો કે આ સ્થળ છે સુરતની સ્મીમેર હોસ્પિટલ. અહીંના બાળકોના વોર્ડ સુધી શ્વાને લટાર મારી લીધી. હોસ્પિટલમાં સિક્યોરિટીની હાજરી હોવા છતાં અહીં શ્વાન બાળકોના વોર્ડ પાસે આંટા ફેરા મારતો નજરે ચડ્યો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, પરંતુ સવાલ અહીં એ ઊભા થાય છે કે આટલી મોટી હોસ્પિટલ અને ચુસ્ત સિક્યુરિટીની હાજરી વચ્ચે આટલી મોટી બેદરકારી કેમ થઈ? સુરતની સ્મીમેર હોસ્પિટલના રોજના હજારો દર્દીઓ તથા તેના સંબંધીઓ આવતા હોય છે અને સાથે જ શ્વાન પણ હોસ્પિટલમાં બિંદાસ એન્ટ્રી લઈ લીધી. કોઈએ વિડીયો વાયરલ કરતા સ્મીમેર હોસ્પિટલની ગંભીર બેદરકારી છતી થઈ. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે સ્મીમેર હોસ્પિટલની અંદર શ્વાન બિંદાસ્તપણે આંટાફેરા મારી રહ્યો છે. મહત્વની વાત એ છે કે અહીં નવજાત શિશુઓના આઈસીયુ તેમજ પીઆઈસીયુ તથા ગાયનેક વોર્ડ પણ આવેલા છે. ત્યાં જ શ્વાન આંટાફેરા મારતો હોય એવા દ્રશ્યો દેખાયા.
દાહોદમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. રખડતા શ્વાને ચાર લોકો પર હુમલો કર્યો. એક મહિલા સહિત ત્રણ બાળકોને હડકાયા શ્વાને બચકા ભર્યા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે સુખરસ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં ધોળા દિવસે વીસ લાખની લૂંટ કરી નાસી જનાર ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. આરોપી પાસેથી પાંચ લાખ ત્રીસ હજાર સાતસોની રિકવરી પણ કરવામાં આવી છે. બાર ડિસેમ્બરના રોજ બાપુનગર ડાયમંડ માર્કેટમાં આવેલા અરુણ ચેમ્બર્સની સીડીમાં આ લૂંટનો બનાવ બન્યો. આ લૂંટ કરનારા આરોપીઓ ભેગા મળી આંગળિયા પેઢીના કર્મચારી સામે હથિયાર બતાવી એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ આંગળિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા વીસ લાખ રોકડ ભરેલો થેલાની લૂંટ ચલાવી હતી. ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા છે અને હજી એક આરોપી પોલીસ પકડથી દૂર છે. મોરબી પોલીસે ઓગણત્રીસ લાખ રૂપિયાની લૂંટનો ભેદ ઉકેલવામાં સફળતા હાથ લાગી છે. મોરબી ક્રાઇમ બ્રાન્ચે લૂંટના ગુનામાં સાત આરોપીઓને ઝડપી લીધા છે. અઠ્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. પંદર ડિસેમ્બરના રોજ કાલિફેક્શન ટેક્સના પ્રાઇવેટ લિમિટેડમાં કેશિયર તરીકે ફરજ બજાવતા ચંદ્રેશભાઈ ઓગણત્રીસ લાખની રોકડ લઈ ઘર તરફ જઈ રહ્યા હતા અને આ સમયે આરોપીઓ પોતાની કાર ચંદ્રેશભાઈની કાર સાથે અથડાવી હતી અને બાદમાં ચંદ્રેશભાઈને મૂઢમાર મારી ઓગણત્રીસ લાખની લૂંટ ચલાવી તેઓ ફરાર થયા હતા. તપાસમાં મોટો ખુલાસો થયો છે કે કંપનીમાં કામ કરતા જ કર્મચારી આરોપીને બાતમી આપી હતી. આરોપીઓ સમગ્ર રૂટની રેકી કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં મનીષ સોલંકી નામનો આરોપી હાલ ફરાર છે, જેને પકડવા પોલીસે કવાયત શરૂ કરી છે.
એ કારખાનામાં કામ કામ કરનાર એક માણસ હતો. આ એને ટીપ આપી હતી એક આરોપીને મયુર કરીને, અને આ બાબતે ફિર આ લોકોએ આ તમામ રૂટના રેકી પણ કરવામાં આવેલી હતી. છેલ્લા એક દેઢ મહિનાથી આ લોકો પ્લાનિંગ કરતા હતા આ બાબતે, અને જે દિવસે એની એવી માહિતી મળી કે આજના દિવસમાં થોડુંક વધારે રોકડ રકમની મુવમેન્ટ થશે, તે દિવસે આ લૂંટના અંજામ આપવામાં આવેલા હતા.
સુરતની સચિન જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિસ્તારમાં આવેલી ઝૂંપડપટ્ટી નાકા અને પોઈન્ટ પર કોમ્બિંગ કરી વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન બાર ચપ્પુ અને સાહીઠ ઈસમોની પોલીસે અટકાયત કરી હતી. ઉપરાંત સોથી પણ વધુ વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. તડીપારના હુકમનો ભંગ કરીને શહેરમાં રહેતા બે ઈસમો પણ પકડાયા છે. આ કામગીરીમાં એક એસીપી, એક પીઆઈ, બે પીએસઆઈ તેમજ પચાસ કોન્સ્ટેબલની અલગ અલગ ટીમ બનાવીને તપાસ કરવામાં આવી હતી.
કોમ્બિંગની કાર્યવાહી દરમિયાન લગભગ સોથી વધુ મોટરસાઇકલો કે નંબર પ્લેટ વગરના, ઉલટી નંબર પ્લેટવાળા તેમજ વાહન ચાલકો કે જેમની પાસે કોઈ ડોક્યુમેન્ટ્સ, આધાર પુરાવો ન હોય તેવા વાહનો ડિટેન કરવામાં આવેલા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી સુરત વચ્ચે કરવામાં આવતી એમડી ડ્રગ્સની હેરાફેરીનું વધુ એક રેકેટ ઝડપી પાડ્યું છે. બે આરોપીઓ પાસેથી એક લાખ ચોરાણું હજારનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. આ સાથે રોકડ, લક્ઝુરિયસ કાર પણ મળી. કુલ ચાર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. રેકેટમાં સામેલ મુંબઈના શખ્સને પણ પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ જે ઓગણીસ પોઈન્ટ પિસ્તાલીસ ગ્રામ એટલે બજાર કિંમત એક લાખ ચોરાણું હજાર ઉપરની મળી આવે છે. તેમજ સાથે એમની પાસેથી એક લાખ ઉપરની કેશ પણ મળે છે.
અને હવે નજર કરીએ ટોપ થ્રી ખબરો પર. વડોદરામાં કોરોના બીએફ સેવન વેરિયન્ટનો કેસ નોંધાતા ગુજરાતમાં ફફડાટ. તકેદારીના ભાગરૂપે ગુજરાત સરકાર પણ એલર્ટ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક. આજની કેબિનેટની બેઠકમાં કોરોનાની સ્થિતિ અને કોરોનાના નવા વેરિયન્ટને લઈને થશે સમીક્ષા. બોટાદના રાણપુરામાં વિધર્મી શિક્ષક દ્વારા ધોરણ છ ની વિદ્યાર્થીનીને અડપલાના ઘેરા પ્રત્યાઘાત. કડક સજાની માંગ સાથે આજે રાણપુર બંધનું એલાન. તો બ્રેક બાદ મોર્નિંગ રાઉન્ડઅપમાં આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં સામાન્ય માથાકૂટ મર્ડર સુધી પહોંચી ગઈ. ચાની માથાકૂટમાં જાહેરમાં જ કરી નાખી હત્યા.
રંગીલું રાજકોટ ફરી થયું રક્તરંજિત. રાજકોટના બાપુનગર સ્મશાન પાસે ખૂની ખેલ ખેલાયો. રાજકોટમાં ચા બાબતે થયેલી માથાકૂટમાં ચાની દુકાનના માલિક સહિત બે યુવકોએ રિક્ષા ચાલકની ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો. રિક્ષા ચલાવનારા હનીફ જુનેજા નામના વ્યક્તિની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરાઈ. હત્યાની આ સમગ્ર ઘટના મુદ્દે ભક્તિનગર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. મૃતક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રિક્ષા ચાલક અને ચાની લારી ચલાવનાર આરોપી સાથે અવારનવાર બોલાચાલી થતી હતી. વધુ એક વખત આરોપી સાથે બોલાચાલી થતા રોષે ભરાયો અને તેણે તીક્ષ્ણ ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલે ખસેડાયો. જોકે મૃતકને તબીબી સારવાર મળે તે પૂર્વે જ તેને દમ તોડી દીધો. હત્યાની આ ચોંકાવનારી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. હત્યાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી બે આરોપીઓને સકંજામાં લઈ કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદની હોસ્પિટલમાંથી બે લાશો મળતા હડકંપ મચ્યો છે. માતા પુત્રની ઇન્જેક્શન મારી હત્યા કરાયાની હાલ જાણકારી મળી રહી છે.
અમદાવાદના કાગડાપીઠ વિસ્તારની ખાનગી હોસ્પિટલમાંથી એકસાથે બે લાશ મળી આવતા ખળભળાટ મચી ગયો. હોસ્પિટલમાં થોડી જ વારમાં ટોળે ટોળા ઉમટી પડ્યા. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. પ્રાથમિક તપાસમાં બંને મૃતક માતા પુત્રી હોવાનું સામે આવ્યું. બંને લાશને એક કબાટમાં સંતાડી હોવાની માહિતી મળી. ભુલાભાઈ પાર્ક પાસે ડોક્ટર અર્પિત શાહની ખાનગી હોસ્પિટલમાંથી લાશ મળી આવી. હોસ્પિટલનો સ્ટાફ જ્યારે કબાટમાં વસ્તુ મૂકવા ગયો ત્યારે તેમાં ભારતી વાળા નામની યુવતીની લાશ હોવાની જાણ થઈ, જેને તે જ હોસ્પિટલમાં સારવાર ચાલતી હોવાની પણ માહિતી સામે આવી. આ સમગ્ર મામલે હોસ્પિટલમાં જ કામ કરતા અને યુવતીના પતિના સગા મનસુખ પર પોલીસને શંકા જતા અટકાયત કરવામાં આવી. જોકે યુવતીના લગ્નને છ વર્ષ થયા છે, પરંતુ છેલ્લા છ મહિનાથી તે પોતાના પિયર શાહવાડીમાં રહેતી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ સામે આવી, જેમાં માતા પુત્રી અંદર જતા જોવા મળી રહ્યા છે, પરંતુ વચ્ચે એક કલાક માટે સીસીટીવી બંધ થયાની પણ માહિતી પોલીસને મળી. બંને માતા પુત્રીની ઇન્જેક્શન મારીને હત્યા કરાઈ હોવાની પોલીસને જાણકારી મળતા તે દિશામાં તપાસ આગળ વધારવામાં આવી છે.
સુરતમાં અજાણ્યા લોકોએ બે લક્ઝુરિયસ કારને આગ ચંપે કરી દીધી. આગ લગાડવાની ઘટના આ સીસીટીવીમાં કેદ થઈ છે.
સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. આ લોકોની આતંક એટલી હદે વધ્યો કે હવે તો બિંદાસ વાહનો પણ સળગાવી રહ્યા છે. સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ બે કાર સળગાવી નાખતા ખળભળાટ મચી ગયો. કાર પર જલદ પ્રવાહી ફેંકી એકવીસ લાખની બે કાર ફૂંકી મારી. કાર સળગાવવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કોઈ જ્વલનશીલ પદાર્થ વડે આગ લગાવતા નજરે પડે છે. આગ લાગતા જ બંને કાર ભડભડ સળગી ઉઠે છે. જ્વલનશીલ પ્રવાહીથી કારમાં આગ ઝડપથી પ્રસરી ગઈ. રાત્રિ દરમિયાન ઘટના બનતા ફાયરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં તો બંને કાર બળીને ખાખ થઈ ગઈ. આ સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગુનો નોંધી બંને ઇસમોની શોધખોળ હાથ ધરી છે.
પાંચ મહિલાઓનું ટોળું આવે છે અને ખબર પણ ન પડે એમ દોઢ લાખ ચોરી જાય છે. ચોરીની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
વડોદરામાં તસ્કરો બન્યા બિંદાસ્ત. તસ્કરો એટલી હદે બેફામ બન્યા કે ધોળા દિવસે કરી લાખોની ચોરી. જાણીને નવાઈ લાગશે કે પાંચ મહિલાઓના ટોળાએ મોકાનો લાભ લઈને એક મહિલાની બેગ સેરવી લીધી અને આ ગેંગ થઈ ગઈ પલાયન. દોઢ લાખ રૂપિયાની રોકડ રકમ કેવી રીતે આંચકી લીધી એ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વડોદરાના એમજી માંડવી રોડ પર ખરીદી કરવા મહિલા આવ્યા હતા. તેઓના પર્સમાં મોટી રોકડ રકમ હતી, જેને જાણ મહિલા ચોર ગેંગને કેવી રીતે થઈ ગઈ એ રામ જાણે, પરંતુ ચાલાક ચોર ગેંગ ખરીદી કરવા આવેલી મહિલાના પર્સમાંથી દોઢ લાખ રૂપિયા સેરવવામાં સફળ રહી અને ફરાર પણ થઈ ગઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક મહિલા શોપિંગ કરીને બહાર આવે છે, જ્યારે કારમાં બેસવા જાય છે એ પહેલા એક મહિલા તેના હાથમાંથી પર્સ સેરવી લે છે. ચોર મહિલા એટલી શાતિર હોય છે કે કારમાં બેસતી મહિલાને ખબર પણ ન પડી કે તેનું પર્સ ચોરાઈ ગયું. સોમા તળાવ રોડ પર કપડાની ખરીદી કરવા આવેલી મહિલા પાસેથી ચોરીની આ ઘટના બની. ધોળા દિવસે બનેલી ચોરીની આ સનસનીખેજ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ખળભળાટ મચી ગયો.
અમરેલીના જાફરાબાદમાં મનરેગા યોજના સામે મનરેગા યોજનાનું કૌભાંડ સામે આવ્યું છે. ટીડીઓએ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે ખળભળાટ મચ્યો છે.
ગરીબ પરિવારોને રોજગારી આપતી મનરેગા યોજનાને પણ કૌભાંડીઓએ છોડી નથી. અમરેલી જિલ્લામાં મનરેગા યોજનામાં કરોડોની ઉચાપતની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચ્યો. અમરેલી જિલ્લામાં આવેલ જાફરાબાદ તાલુકાના કુલ છત્રીસ જેટલા ગામડામાં વર્ષ બે હજાર પંદરમાં આચરવામાં આવેલા કરોડો રૂપિયાના કૌભાંડની તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવતા મામલો સામે આવ્યો. જાફરાબાદ તાલુકા પંચાયતના ટીડીઓ વિજય સોનગરાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર હિસાબી વર્ષ બે હજાર પંદરથી બે હજાર ઓગણીસના સમયગાળામાં છત્રીસ જેટલા ગામડાના યોજનાના લાભાર્થીઓના નામે ડુપ્લિકેટ જોબ કાર્ડ બનાવી તેના પર અન્ય વ્યક્તિઓના બેંક એકાઉન્ટ ખોલી ઉચાપત કરવામાં આવી. ઉપરાંત આ દરેક વાતની ખરાઈ કર્યા સિવાય ખોટા રેકોર્ડને સાચો રેકોર્ડ દર્શાવી સરકારી સત્તા તેમજ જિલ્લા વિકાસ એજન્સીમાં આઈડી પાસવર્ડનો દુરુપયોગ કરાયાની જાણકારી પણ સામે આવી. પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કર્યા અનુસાર ત્રણ કરોડ ત્રીસ લાખ છવ્વીસ હજાર પાંચસો અડતાલીસ જેટલી રકમનો આંકડો સામે આવ્યો છે.
તેમજ આગળની તપાસમાં હજુ પણ મોટો આંકડો સામે આવવાની આશંકાએ ફરિયાદ નોંધવામાં આવી. જો કે ચાર વર્ષથી ચાલી રહેલા કૌભાંડમાં અન્ય કેટલા કર્મચારીઓ કે ગામના સરપંચ અને તલાટીઓ સંડોવાયેલા છે તેની પણ પોલીસ દ્વારા ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. પોલીસે પણ ફરિયાદ લઈ ટીમો રચી તમામ બાબતોની ઝીણવટપૂર્વક તપાસ કર્યાના અંતે ધરપકડ કરવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે.
પાટણ પંથકના ખેડૂતો પર ફરી એકવાર આફત આવી છે. કેનાલના પાણી ખેતરોમાં ફરી વળતા મોટું નુકસાન થયું છે.
રવિ પાકને લઈ ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે, ત્યારે પાટણમાં પાણીના વેડફાટના દ્રશ્યો દેખાયા. પાટણમાં નર્મદાની કેનાલમાં દસ ફૂટ જેટલું ગાબડું પડતા ખેડૂતો પર પડતા પર પાટું જેવો ઘાટ ઘડાયો. કેનાલમાં ગાબડું પડતા નજીક આવેલ ખેતરમાં પાણી ફરી વળ્યા. સાતલપુરના મઢુત્રા માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું. મઢુત્રા ગામ પાસે પસાર થતી માઇનોર કેનાલમાં દસ ફૂટ જેટલું ગાબડું પડતા કેનાલના પાણી ખેતરો તરફ વળી ગયા. ખેતરોમાં હાલ એરંડાના પાકનું વાવેતર કરેલું અને ત્યારે જ ધસમસતા પાણી ખેતરમાં ફરી વળતા મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેનાલમાં ગાબડું પડતા પાણી ખેતરમાં વહી રહ્યા છે. ખેડૂતોએ હોંશે હોંશે રવિ પાકનું વાવેતર કર્યું. શિયાળાની સિઝન પર ખેડૂતો મીટ માંડીને બેઠા છે, પરંતુ આવી આફતો ખેડૂતોને પીછો છોડવાનું નામ નથી લઈ રહી. એક તરફ આકાશમાં માવઠાના વાદળો ઘેરાયા છે, તો બીજી તરફ નર્મદાના જવાબદાર લોકોની ઘોર બેદરકારીથી ખેડૂતો પર મોટી મુશ્કેલી આવી પડી.
અમદાવાદમાં એડવર્ટાઇઝિંગ સર્કલ એસોસિએશન દ્વારા ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરાયું છે. એકવીસ ડિસેમ્બરથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટ પચીસ ડિસેમ્બર સુધી ચાલશે. એડવર્ટાઇઝિંગ એજન્સીઓ અને મીડિયા હાઉસીસ સાથે તાલમેલ વધે તે માટે દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ચૌદ એજન્સીની ટીમ, એક ફિમેલ ટીમ, એક સિનિયર સિટીઝનની ટીમ અને પાંચ મીડિયા ટીમ વચ્ચે ટુર્નામેન્ટ રમાશે.
એસીએ ક્રિકેટ કાર્નિવલની આ સિઝન પાંચ છે. સતત પાંચ વર્ષથી અમે લોકો આ ક્રિકેટનું આયોજન કરીએ છીએ. એમાં આ વખતે ચૌદ ટીમ એજન્સીઓની છે, પાંચ ટીમ મીડિયાની છે, એક ફિમેલ ટીમ છે, એક સિનિયર સિટીઝન ટીમ છે.
આજે આ ક્રિકેટ કાર્નિવલની સિઝન ફાઇવ રમાઈ રહી છે. એએસીએ ક્રિકેટ કાર્નિવલ ગુજરાતનો એડવર્ટાઇઝિંગ અને મીડિયા ફિલ્ડનો સૌથી મોટો cricket tournament, night cricket tournament આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે.
સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનાના દિવસ ઉજવવામાં આવ્યો. બેંકના સ્ટાફ દ્વારા એકસો બારમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. વાહન રેલી યોજી કર્મીઓ એકસો બારમાં સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. રિવરફ્રન્ટ ખાતે શરૂ થયેલી રેલી દફનાળા ખાતે પૂર્ણ કરાઈ હતી. આ સાથે જ લાલ દરવાજા ખાતેથી હેડ ઓફિસમાં મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો.
ये सब हमारे जो सम्मानित ग्राहक हैं, हमारे स्टेक होल्डर्स हैं, उनके कारण ये आज पॉसिबल हो पाया है कि बैंक अपने एक सौ बारह वर्ष गौरवशाली रूप में सबके सामने आपके बीच में खड़ा है और सक्षम और आगे भी सुदृढ़ होने की पूरी हमारी ऐसी कामना है आप सबको।
મોર્નિંગ રાઉન્ડઅપમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી. નમસ્કાર.